જાગતે રહો.
हेलो।
हाँ सर, हम SBI से बात कर रहे हैं जी। आपका लोन रिस्ट्रक्चर के लिए फ़ोन किया था।
अच्छा।
हाँ सर, आपने बड़ा लोन लिया था ना, तो सर हमें रजिस्टर चेक करने और आपके लोन को वेव करने के लिए रखा गया है।
समझा नहीं, मतलब क्या है आपका?
मतलब सर, 10 साल पुराने लोन को माफ़ करने के लिए market में नई स्कीम आई है और आप इसके लिए एलिजिबल हैं।
हाँ, मैंने 10 लाख रुपए का लोन लिया था।
अरे सर कुछ नहीं, बस आपको 40,000 रुपये देने हैं और इसके बिहाफ पर आपके जितना भी बाकी का पेंडिंग अमाउंट है वो माफ़ हो जाएगा और फिर bank आपको लोन वेव करने का सर्टिफिकेट भी दे देगा।
क्या सच में ऐसा हो सकता है?
बस सर, आपको 40,000 रुपये देने हैं, आप वो अमाउंट दे दीजिए और आपका सर्टिफिकेट अभी रिलीज़ करवा देंगे।
अरे वाह, सुबह सुबह अच्छी खबर सुनने को मिल गई। रुकिए, पैसे भेज रहा हूँ मैं।
શુક્લાજીએ તરત પૈસા મોકલાવી દીધા અને તેમને બેંકે લોન માફીનું સર્ટિફિકેટ પણ આપી દીધું. પરંતુ આ સર્ટિફિકેટ તેમના કોઈ કામનું નહોતું, કારણ કે તે કોલર, લોન વેવર સ્કીમ અને સર્ટિફિકેટ બધું જ નકલી હતું. શુક્લાજી હવે પસ્તાઈ રહ્યા છે. લોન તો માફ ન થઈ, ઉલટાનું પૈસા પણ ગુમાવવા પડ્યા. હકીકતમાં bank આ રીતે ક્યારે લોન માફ નથી કરતી. શુક્લાજીની સાથે સાયબર ઠગાઈ થઈ અને આ રીતની ઠગાઈને bank લોન વેવર ફ્રોડ કહે છે. આ રીતે લોન માફ કરવા અંગેની એડ પણ આવી રહી છે. પ્રિન્ટ અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એડમાં આવી લોન માફ કરવાની ઓફર આપવામાં આવી રહી છે. છેતરપિંડીના આ વધતા જતા કિસ્સાઓથી ચિંતિત ભારતીય રિઝર્વ બેંકે લોકોને આવી ભ્રામક જાહેરાતો વિશે ચેતવણી આપી છે. રિઝર્વ બેંકે કહ્યું છે કે તેના ધ્યાન પર આવ્યું છે કે કેટલીક એન્ટિટીઝ સર્વિસ લીગલ ફી લઈને કોઈપણ જાતની ઓથોરિટી વગર લોન વેવર સર્ટિફિકેટ ઇસ્યુ કરી રહી છે. આ પ્રકારની પ્રવૃત્તિથી નાણાકીય સંસ્થાઓની સ્થિરતા અને થાપણદારોના હિતોને નુકસાન પહોંચે છે. રિઝર્વ બેંકે લોકોને અપીલ કરી છે કે તે આવી નકલી અને ભ્રામક જાહેરાતોનો શિકાર ન બને અને કાનૂની એજન્સીઓને આવી ઘટનાઓ અંગે ફરિયાદ કરે. હકીકતમાં નકલી એન્ટિટી અને સાયબર ઠગ લોકોને ફોન કરીને તેમને લોન માફ કરવાના ખોટા સપના બતાવે છે. તેમની જાળમાં માત્ર સામાન્ય લોકો જ નહીં, પરંતુ નાના વેપારીઓ પણ ફસાઈ રહ્યા છે. આ સાયબર ઠગ પોતાને બેંકના પ્રતિનિધિ કહે છે. તેઓ કહે છે કે બેંકની નવી સ્કીમ આવી છે, તમને ખબર નથી? સરકાર આવું કરી રહી છે. પૂછે છે કે તમારી કેટલાની લોન છે? તેઓ કહે છે કે અમે તે લોન માફ કરાવી દઈશું. હવે તમારા આધાર અને પેનની વિગતો આપો. તમારે કુલ લોનમાંથી માત્ર 30, 40 કે 50,000 રૂપિયા ચૂકવવાના રહેશે. બાકીની લોન માફ કરવામાં આવશે. bank તમને લોન માફીનું સર્ટિફિકેટ પણ આપશે.
આ અંગે ઇન્ડિયન બેન્કિંગ એસોસિએશનના વરિષ્ઠ સલાહકાર બકેશ નારાયણ મિશ્રા કહે છે કે છેતરપિંડી કરનારા હંમેશા લોકોને ભ્રમિત કરતા રહે છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના લોકો તેનો ભોગ બને છે. વચેટિયા અથવા નકલી એજન્ટ્સ લોકોને કહે છે કે તેઓ તેમને લોન અપાવી દેશે, લોન માફ કરાવી આપશે, પૈસા ડબલ કરી આપશે વગેરે વગેરે. તેઓ પોતાને bank અથવા એનબીએફસીના એજન્ટ અથવા પ્રતિનિધિ ગણાવીને લોકોનો સંપર્ક કરીને તેમને ગેરમાર્ગે દોરે છે. તેથી જો આવો કોઈ ફોન આવે અથવા તો કોઈ અન્ય રીતે તમારો સંપર્ક કરે તો તમારે બેંકમાં જવું જોઈએ. બેંકને પૂછો કે શું ખરેખર આવી કોઈ સ્કીમ છે? કોઈ બહારની વ્યક્તિની વાત ન સાંભળવી જોઈએ. સતત સાયબર ફ્રોડ થઈ રહ્યા છે. અમારા માટે લોકોને જાગૃત કરવા જરૂરી છે. એવા લોકો જેમને લોનને લગતી કોઈ સમસ્યા હોય તેમણે તેમના સેટલમેન્ટ, રિસ્ટ્રક્ચરિંગ વગેરે સંબંધિત કામ માટે એકવાર બેંકમાં જવું જોઈએ. bank સાથે વાત કરવામાં કોઈ સમસ્યા નથી. આ તમારો અધિકાર છે. ભારતમાં બેંકો હંમેશા લોન આપવામાં મોખરે રહી છે. બેંકો ઉપરાંત લોકો એનબીએફસીસ એટલે કે નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓ પાસેથી પણ લોન લે છે. બેંકો કમર્શિયલ અને પર્સનલ બંને કામો માટે લોન આપે છે અને લોન આપતા પહેલા યોગ્ય પ્રક્રિયા અપનાવવામાં આવે છે. નાણાકીય વર્ષ 2021-22માં ભારતીય બેંકોએ 34 લાખ કરોડ રૂપિયાની રિટેલ લોનનું વિતરણ કર્યું હતું. ફેબ્રુઆરી 2023 સુધી બેંકોની બાકી personal loan 40 લાખ કરોડ રૂપિયા હતી. ફેબ્રુઆરી 2022ની તુલનામાં તેમાં 20%થી વધુની વૃદ્ધિ થઈ છે. એટલે કે લેવામાં આવેલી લોન અને બાકી લોન બંનેમાં સતત વૃદ્ધિ થઈ રહી છે. આ જ કારણ છે કે જેમની લોન બાકી છે અને તે પણ મોટી લોન, તેઓ આ પ્રકારની લાલચમાં આવી જાય છે અને લોન માફીના નામે છેતરાઈ જાય છે. એટલે આવી લોન માફીના ચક્કરમાં ના ફસાઓ. આવો કોઈ કોલ આવે તો બુદ્ધિ વાપરીને વિચારો કે તમારી લાખોની લોન bank કેવી રીતે માફ કરે? જો bank આ રીતે લોન માફ કરશે તો તે પોતે જ બંધ થઈ જશે. લોન રાઇટ ઓફ પણ ત્યારે જ થાય છે જ્યારે સરકાર તેની જાહેરાત કરે છે. સામાન્ય રીતે ચૂંટણી સમયે આવું થતું હોય છે, પરંતુ ત્યારે પણ સરકાર જે લોન માફ કરવાની જાહેરાત કરે છે તે લોનના બદલામાં બેંકોને ભરપાઈ પણ કરે છે. માટે જાગૃત બનો, એટલે કે જાતે જાગતા રહો અને આવા ફ્રોડ કોલ્સથી અને આવા નકલી બેન્કર્સથી સાવધાન રહો.